જગતનો તાત મોંઘા મૂલે પકાવેલ ડુંગળી રોડ પર ફેંકવા માટે મજબૂર થયો છે. જામનગરના ધુતાપર ગામે ખેડૂતોએ ડુંગળી રોડ પર ફેંકીને ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે. ડુંગળીનો પૂરતો ભાવ ન મળતા ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. ખેડૂતોએ ડુંગળી રોડ પર ફેંકીને ડુંગળીના પોષણક્ષમ ભાવ મળે તેવી માંગ કરી છે.
જાડેજા જગા. મારી એક માંગણી છે આ સરકારને કે અમને આજ અત્યારે ડુંગળીના પાંચસો રૂપિયા સિવાય પોસાય એમ નથી અને પચાસ રૂપિયાથી દોઢસો રૂપિયા મણના આવે. અમે હાપા માર્કેટ યાર્ડમાં જઈએ, અમારે વીઘે ચાલીસ હજારનો ખર્ચો થાય અને આમાં અમને પડતર મળતી નથી. અમે ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટી એને મત આપ્યા છે ખેડૂતોએ અને ખેડૂતોને એને કમર તોડી નાખી. હું અહીંથી ભારતીય જનતા પાર્ટી જામનગર જિલ્લાવાળાને ચેલેન્જ કરું કે હવે તમે ધુતાપર જિલ્લા સીટ ઉપર, અમારી ચાર તાલુકાની સીટ છે અને એક જિલ્લાની સીટ છે, તમારે કોઈ બી ઉમેદવાર, કૃષિ મંત્રી, કૃષિ મંત્રી દીકરો કોઈને આવવું હોય તો આવે, અમારે મોરે મોરો દઈ દેવો.
મારું નામ જયમીનભાઈ માધાણી છે, ધુતારપરનો રહેવાસી છું. આજે અહીં ધુતારપરની આસપાસના લગભગ વીસ પચીસ ગામડાના ખેડૂતો એકત્રિત થયા હતા અને ડુંગળીમાં હાલ કોઈ લેવાલી નથી, ભાવ મળતા નથી પૂરતા, એટલા માટે થઈને સરકાર ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપે એટલા માટે થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. દિવાળીના તહેવારો નજીક છે, ખેડૂતો પાસે હાલ કોઈ રકમ કે પૈસા બચ્યા નથી અને મજૂરોને મજૂરી ચૂકવવાની ખરાબ પરિસ્થિતિ છે, જેના કારણે આસપાસના અને ખેડૂતોનો, ડુંગળીના ઉત્પાદકો ખેડૂતોનો રોષ ફાટી નીકળ્યો છે. પહેલેથી જ એક તો કપાસની ઇમ્પોર્ટ ડ્યુટી સરકારે નાબૂદ કરી અને કપાસમાં તો ખેડૂતોનું ધોરું કરી નાખ્યું છે. ઉપરાંત જે મગફળી ટેકાના ભાવે લેવાની વાત છે એ સિત્તેર મણ જ લેવાની જોગવાઈ છે અત્યારે હાલ પૂરતી. એટલા માટે અમારું કહેવાનું એવું છે કે સરકાર સિત્તેર મણ મગફળી લઈ અને સરકાર ખેડૂતોને ટેકો નથી કરતી, પણ સરકાર છે એ આ ખેડૂતોનો ટકો કરી રહી છે. એટલે સરકાર આ ખેડૂતોનો ટકો કરવાનું બંધ કરે અને ખરેખર બધી જણસીમાં મગફળી, કપાસ, ડુંગળી સહિત તમામમાં પૂરતા ભાવ આપે, પોષણક્ષમ ભાવ આપે, એટલા માટે થઈને આજે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.